તો ચાલો મિત્રો, આજે આપણે માધવપુર આવી ગયા છીએ. હું આજે તમને માધવપુરનો દરિયો બતાવીશ. તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે આવા નવા નવા વિડીયો લઈ અને આવતા જ રહેશું. તો આ તમે જે જોઈ રહ્યા છો તે માધવપુરનો દરિયો છે અને માધવપુરની ચોપાટી છે. અહીંયા એક મોટી બધી શિવલિંગ પણ મૂકવામાં આવેલી છે, એ પણ અહીંયા દર્શન આપણે કરીશું. તમે જે જોઈ રહ્યા છો તે સામે શિવલિંગ છે, એના આપણે દર્શન કરીશું. તમે જે આ જોઈ રહ્યા છો તે ચોપાટી પાસે જ મૂકવામાં આવેલી છે આ શિવલિંગ. અને માધવપુરનો દરિયો જે છે તેની ચોપાટી લગભગ એકાદ કિલોમીટર જેટલી લાંબી છે અને દરિયો પણ ઘણો શાંત છે. તો તમે વેકેશનમાં પ્રવાસ કરવા માગતા હો તો માધવપુરનો દરિયો એક વખત આવવું જરૂરી છે. અહીંયા પણ શાંતિનો અહેસાસ થાય છે અને શાંત વાતાવરણ છે અને દરિયો પણ શાંત છે. તમે જે જોઈ રહ્યા છો તે આપણે અહીં આવ્યા હતા તો અહીંયા માધવપુરમાં જોવા માટે આ એક ચોપાટી પણ છે અને માધવરાયનું મંદિર છે. તે થોડુંક અહીંથી એકાદ કિલોમીટર આગું જવું પડશે ગામમાં, ત્યાં માધવરાયનું મંદિર પણ તમે જોઈ શકો છો. એટલે એના પણ તમે અહીંયા આવો તો માધવરાયના દર્શન કરજો. અને ત્યાંથી તમારે આગળ જવું હોય તો અહીંયા રૂકમણીનું મંદિર પણ આવેલું છે, એના પણ તમે દર્શન કરી શકો છો. અને અહીંયા ઊભીને પતંગ પણ તમારે ઉડાડવી હોય તો દરિયાકાંઠે પતંગ સારી એવી ચગે છે. અને તમે થોડુંક આગળ હાલશો એટલે અહીંયા કાચબા ઉછેર કેન્દ્ર આવેલું છે. ત્યાં અંદર મોટું બધું ગાર્ડન બનાવેલું છે. તે ગાર્ડનમાં જઈને તમે નાસ્તા પાણી પણ કરી શકો છો. અને ઉપર એક વ્યૂ બનાવવામાં આવ્યો છે, સેલ્ફી પોઈન્ટ, જે આપણે અટાણે ઉપર ચડ્યા છીએ તે. અને તમે જે મારી પાછળ જુઓ છો તે કાચબા ઉછેર કેન્દ્ર છે. ત્યાંથી પણ દરિયાનું જે વ્યૂ છે તે ઘણો સરસ દેખાય છે અને અહીંયા બેસીને તમે નાસ્તા પાણી પણ કરી શકો છો. સામે કાચબા ઉછેર કેન્દ્ર આવેલું છે અને ગાર્ડન જેવું ને બગીચા જેવું અહીંયા બનાવવામાં આવેલું છે.
અને આ તમે જે જોઈ રહ્યા છો તે માધવરાયનું જૂનું મંદિર છે. સામે તમે જશો તો માધવરાયનું મોટું મંદિર જે નવું બનાવવામાં આવ્યું છે તે પણ છે. જૂના મંદિરનું કંઈક આ રીતનું છે. તમે જે હું તમને અંદરથી જઈને બતાવીશ તે પણ જોજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નવા જે લોકો જોતા હોય તે લોકો તો જરૂર સબસ્ક્રાઈબ કરજો. હવે તમે જે જોઈ રહ્યા છો તે આ જૂનું મંદિર છે, ખંડેર હાલતમાં. અહીંયા એક કૃષ્ણ ભગવાનની મૂર્તિ મૂકવામાં આવેલી છે નાની એવી, એ પણ તૂટી ફૂટી છે. અહીંયા કોઈ આરતી કે દીવાબત્તી થતા નથી. અને આગળ એક હવેલી જેવું બીજું મંદિર છે, ત્યાં તમે જોવા જઈ શકો છો. પાસે જ છે, જાજુ આઘું નથી. આ મંદિરની પાસે જ એ મંદિરે આવેલું છે. તો ત્યાં માધવરાયના દર્શન કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને પ્રવાસમાં જવાનું થાય તો એકવાર માધવપુર દરિયો જરૂર જજો.